જમાતથી નમાઝ પઢવું એટલે શું? કઈ નમાઝો માટે જમાત ફર્ઝ છે અને કઈ નમાઝો માટે જમાત ફર્ઝ નથી? કઈ નમાઝો એવી છે કે જે જમાત વગર નહીં થઈ શકે? ઇમામ કોણ બની શકે? મુક્તદી કોણ બની શકે? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન વલ આકિબતુ લિલ મુત્તકીન વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિલ કિરામ અજમઈન. છેલ્લા દર્સમાં આપણે કેટલી નમાઝો પઢવાની હોય છે અને તેની રકાતો કેટલી હોય છે તેની વાત કરી. તેમાં અમુક નમાઝો એવી છે કે જે જમાતથી પઢવી વાજિબ છે અને અમુક નમાઝો માટે તો જમાત શરત છે કે જો જમાત ન થાય તો એ નમાઝ જ નહીં થાય. માટે આજે આપણે જમાતથી નમાઝ શું છે એ સમજશું. જમાત એ અરબી ભાષાનો શબ્દ છે જેનો મતલબ એકથી વધારે એવો થાય છે. સમૂહને જમાત કહેવામાં આવે છે. જમાતથી નમાઝ પઢવાનો મતલબ એમ છે કે લોકો સાથે મળીને સમૂહમાં નમાઝ પઢે. કોઈ એક વ્યક્તિને ઇમામ બનાવે એટલે કે તેને આગળ કરે અને બીજા લોકો તેની પાછળ નમાઝ પઢે. પાછળ નમાઝ પઢવાવાળાને મુક્તદી કહેવામાં આવે છે, એટલે કે અનુસરણ કરવાવાળા. આ મુક્તદીઓ ઇમામની નમાઝ સાથે પોતાની નમાઝને જોડી દે, એટલે કે ઇમામ નમાઝમાં જેમ જેમ આગળ વધે બીજા લોકો તેની સાથે સાથે નમાઝમાં આગળ વધે અને તેની સાથે નમાઝ પૂરી કરે, તેનાથી આગળ ન વધે. જમાતથી નમાઝ પઢવાની ફઝીલતમાં આ વાત કહેવામાં આવી છે કે એકલા નમાઝ પઢવાવાળા કરતાં જમાતમાં નમાઝ પઢવાવાળાને સત્યાવીસ ગણો વધારે સવાબ મળે છે. સુબહાન અલ્લાહ. જમાતના વધારે વિગતથી મસલાઓ સમજીએ એ પહેલાં અલગ અલગ નમાઝો માટે જમાતનો શું હુકમ છે એ સમજીએ. જે દરરોજની પાંચ નમાઝ ફર્ઝ છે તેના માટે જમાત વાજિબ છે. યોગ્ય કારણ વગર એક વાર પણ આ જમાત છોડવાવાળો ગુનેહગાર અને સજાનો હકદાર છે અને વારંવાર છોડે તો ફાસિક થઈ જાય છે અને ગવાહી માટે લાયક રહેતો નથી અને તેને સખત સજા આપવામાં આવશે. જો પાડોશીઓ આ બાબતમાં ચૂપ રહ્યા તો એ પણ ગુનેહગાર છે. જુમુઆ અને ઈદની નમાઝ માટે જમાત શરત છે, એટલે કે જમાત વગર આ નમાઝો થશે જ નહીં. તરાવીની નમાઝ માટે જમાત સુન્નતે કિફાયા છે, એટલે કે વિસ્તારના બધા લોકો છોડી દે તો તેમણે અયોગ્ય કામ કર્યું અને વિસ્તારના અમુક લોકો જમાતથી પઢી લે તો બધા પરથી જવાબદારી ઉતરી જશે.
રમઝાનમાં વિત્રની નમાઝ માટે જમાત મુસ્તહબ છે, એટલે કે પઢે તો સવાબ, ન પઢે તો કોઈ ગુનાહ નથી. નફલ નમાઝ માટે અને રમઝાન સિવાય વિત્રની નમાઝ માટે જો ઇમામ સિવાય ત્રણથી વધારે મુક્તદીઓ હોય તો જમાતથી નમાઝ મકરૂહ છે. સૂરજગ્રહણની નમાઝ માટે જમાત સુન્નત છે. ચંદ્રગ્રહણની નમાઝ માટે ઇમામ સિવાય ત્રણથી વધારે મુક્તદીઓ હોય તો એ મકરૂહ છે. હવે જમાતના મસલાઓ સમજવા માટે જમાતના મૂળ જે બે અંગો છે એ સમજીએ. જમાતના મૂળ રીતે બે અંગો છે, એક ઇમામ અને બીજું મુક્તદી. હવે ઇમામ કોણ બની શકે અને મુક્તદી કોણ બની શકે તેના માટે કઈ કઈ શરતો છે એ સમજીએ. પુરુષ કે જે માઝૂર ના હોય તો એવા પુરુષના ઇમામમાં આ છ શરતો પૂરી થતી હોવી જોઈએ. માઝૂર શું છે એ આગળ આવે છે. ઇમામમાં પેલી શરત એ કે એ મુસલમાન હોવો જોઈએ, એટલે કે કાફિરની પાછળ નમાઝ નહીં થાય. એ બદમઝહબ કે જેની બદમઝહબી કુફરની હદ સુધી પહોંચી ગઈ હોય તેની પાછળ નમાઝ નહીં થાય. જેમ કે રાફઝી, ભલે ફક્ત સિદ્દીકે અકબરની ખિલાફતનો કે સહાબી હોવાનો ઇનકાર કરતો હોય તો તેની પાછળ નમાઝ નહીં થાય. જે અબુ બકર અને ઉમર રદિયલ્લાહુ તાલા અનહુમાની શાનમાં ગુસ્તાખી કરતો હોય તેની પાછળ નમાઝ નહીં થાય. વહાબી કે જે અલ્લાહ અને તેના રસૂલની શાનમાં ગુસ્તાખી કરે છે કે પછી આવા ગુસ્તાખી કરવાવાળાને પોતાના ઇમામ સમજે કે પછી આવા ગુસ્તાખી કરવાવાળાને ફક્ત મુસલમાન જ સમજે તો એવા વહાબીની પાછળ પણ નમાઝ નહીં થાય. જે બદમઝહબની બદમઝહબી કુફરની હદ સુધી નથી પહોંચી તેની પાછળ નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. જો પઢવામાં આવે તો ફરી પાછી પઢવી વાજિબ છે. ખુલ્લમ ખુલ્લા શરીઅત વિરુદ્ધ કામ કરવાવાળો, જેમ કે દારૂડિયો, જુગારીયો, ઝીના કરવાવાળો, વ્યાજ ખાવાવાળો, ચાળી ફૂંકવાવાળો વગેરે જે કોઈ મોટા મોટા ગુનાહ ખુલ્લમ ખુલ્લા કરવાવાળો હોય, એટલે કે ફાસિક હોય, તેને ઇમામ બનાવવો ગુનાહ છે અને તેની ઇમામતમાં પઢેલી નમાઝ મકરૂહે તહરીમી છે, એટલે કે ફરી પાછી પઢવી વાજિબ છે. ઇમામમાં બીજી શરત એ કે એ બાલિગ હોવો જોઈએ, એટલે કે નાબાલિગ ઇમામની પાછળ બાલિગ લોકોની નમાઝ નહીં થાય. નાબાલિગ બીજા નાબાલિગોની ઇમામત કરી શકે છે જ્યારે કે તે સમજદાર હોય. ઇમામમાં ત્રીજી શરત કે એ આકિલ હોવો જોઈએ, એટલે કે પાગલ ના હોવો જોઈએ. તો જે ગાંડા પાગલ હોય, માનસિક અસ્થિર હોય એની પાછળ નમાઝ નહીં થાય. ઇમામમાં ચોથી શરત એ કે એ પુરુષ હોવો જોઈએ, એટલે કે સ્ત્રી કે હિજડાની પાછળ પુરુષોની નમાઝ નહીં થાય. પાંચમી શરત ઇમામમાં એ કે એ નિયમ મુજબ યોગ્ય કિરાત કરતો હોવો જોઈએ, એટલે કે જેની કિરાત નિયમો મુજબ ઠીક નથી એની પાછળ નમાઝ નહીં થાય.
ઇમામમાં છઠ્ઠી શરત કે એ માઝૂર ન હોવો જોઈએ. માઝૂર એટલે એવો વ્યક્તિ કે જેને કંઈક એવું છે કે જેના લીધે તેનું વુઝુ એટલી વાર માટે પણ બાકી નથી રહેતું કે એ પોતાની નમાઝ પઢી લે. નમાઝનો એક આખો સમય જ્યારે આવી રીતે પસાર થઈ જાય કે વ્યક્તિને પોતાની નમાઝ પઢવાનો પણ સમય ન મળે તો એ વ્યક્તિ હવે માઝૂર ગણાય છે. આવું જે કારણ હોય કે જેના લીધે આવું થાય છે, વુઝુ તૂટી જાય છે, તેને ઉઝર કહેવામાં આવે છે. જેમ કે કોઈને હવા નીકળી જવાની બીમારી હોય, દુખતી આંખમાંથી પાણી નીકળે છે, તો આવા વ્યક્તિને માઝૂર કહેવામાં આવે છે. આવો માઝૂર વ્યક્તિ એ વ્યક્તિ કે જે માઝૂર નથી તેની ઇમામત નહીં કરી શકે. માઝૂર વ્યક્તિ પોતાના જેવા માઝૂરની ઇમામત કરી શકે છે અને પોતાનાથી વધારે જે માઝૂર હોય તેની પણ ઇમામત કરી શકે છે. હવે આ તો એ શરતો હતી કે જે પૂરી થવી જરૂરી છે. હવે એ સમજીએ કે ઇમામતનો વધારે હકદાર કોણ? સૌથી વધારે ઇમામતનો હકદાર એ વ્યક્તિ છે કે જે નમાઝ અને તહારત એટલે કે પાકીના સૌથી વધારે મસલા જાણતો હોય, જ્યારે કે સુન્નત મુજબ દુરુસ્ત કુરાન શરીફ પઢી શકતો હોય અને મઝહબની કોઈ ખરાબી ના હોય, ફાસિક ના હોય, તો એ વ્યક્તિ ઇમામતનો સૌથી વધારે હકદાર છે. ત્યારબાદ જે તજવીદનો વધારે ઇલ્મ રાખતો હોય, તજવીદ એટલે કિરાતનો એક વિષય છે, એનો જે સૌથી વધારે ઇલ્મ રાખતો હોય અને એ મુજબ કિરાત કરતો પણ હોય, તો આ વ્યક્તિ બીજા નંબરે ઇમામતનો સૌથી વધારે હકદાર છે. પછી વધારે પરહેઝગાર હોય એ વ્યક્તિ ઇમામતનો વધારે હકદાર છે. હવે મુક્તદીમાં કઈ શરતો પૂરી થતી હોવી જોઈએ એ સમજીએ. કોઈની ઇમામતમાં નમાઝ પઢવાવાળા માટે આ શરતો પૂરી થતી હોવી જોઈએ. એમાં પહેલી શરત છે ઇક્તિદાની નિયત, એટલે ઇક્તિદા એટલે કે અનુસરણ. ઇમામની પાછળ નમાઝ પઢવાવાળા માટે પીછે ઇસ ઇમામ કે આવી નિયત કરવી જરૂરી છે. તેના વગર ઇક્તિદા નહીં થઈ શકે, વ્યક્તિ મુક્તદી નહીં બને. ઇમામ માટે ઇમામતની નિયત જરૂરી નથી, એટલે કે એ ઇમામતની નિયત નહીં કરે છતાં પણ પાછળ પઢવાવાળાની નમાઝ થઈ જશે, પણ ઇમામને જમાતનો સવાબ નહીં મળે. જો બે વ્યક્તિ સાથે નમાઝ પઢે અને બંનેએ ઇમામતની નિયત કરી તો બંનેની નમાઝ થઈ જશે, અને જો બંનેએ ઇક્તિદાની નિયત કરી તો પછી બેમાંથી કોઈની નહીં થાય. મુક્તદી માટે બીજી શરત કે આ ઇક્તિદાની નિયતનું તકબીરે તહેરીમાની સાથે અથવા તેની પહેલાં હોવું, એટલે કે મુક્તદી જો તકબીરે તહેરીમા બોલ્યા પછી ઇક્તિદાની નિયત કરે તો આ ઇક્તિદા થશે નહીં.
ત્રીજી શરત, ઇમામ અને મુક્તદી બંનેનું એક મકાન એટલે કે એક જગ્યામાં હોવું. એટલે કે જો બંને અલગ અલગ જગ્યાએ હોય તો પછી ઇક્તિદા નહીં થઈ શકે. કોઈ સવારે એટલે કે સવારી પર હોય એણે પગે ચાલવાવાળાની ઇક્તિદા કરી તો ઇક્તિદા નહીં થાય, કારણ કે બંનેની જગ્યા અલગ અલગ છે. બંને અલગ અલગ સવારી પર સવાર હોય તો પણ ઇક્તિદા નહીં થઈ શકે. બંને એક સવારી પર હોય તો પાછળવાળો આગળવાળાની ઇક્તિદા કરી શકે છે. ઇમામ અને મુક્તદીની વચ્ચે રસ્તો હોય અને એ રસ્તો એટલો પહોળો હોય કે જેમાંથી બળદગાડું પસાર થઈ શકે તો ઇક્તિદા નહીં થઈ શકે. જો એ રસ્તા ઉપર પણ સફ બનાવી લેવામાં આવી, એટલે કે ઓછામાં ઓછા ત્રણ લોકો ઊભા રહી ગયા તો હવે ઇક્તિદા થઈ શકે છે. પણ શરત એ કે રસ્તા પરની જે સફો છે એની વચ્ચે એટલી જગ્યા ન હોવી જોઈએ કે વચ્ચેથી બળદગાડું પસાર થઈ જાય. એવી જ રીતે વચ્ચે નહેર હોય તો જો તેમાંથી હુડકું પસાર થઈ શકે એટલી પહોળી નહેર હોય તો ઇક્તિદા નહીં થઈ શકે. નહેર ઉપર જો પુલ હોય અને તેના ઉપર પણ સફો બની ગઈ તો હવે બીજી બાજુથી ઇક્તિદા થઈ શકે છે. વચ્ચે પંદર ફૂટ બાય પંદર ફૂટનો હોઝ હોય તો પણ ઇક્તિદા નહીં થઈ શકે. જો તેનાથી નાનો હોઝ હોય તો ઇક્તિદા થઈ શકે છે. જો હોઝની આજુબાજુ સફો બનેલી હોય તો પછી હવે હોઝ નાનો હોય તોય ભલે, મોટો હોય તોય ભલે, ઇક્તિદા થઈ શકે છે. મેદાનમાં જમાત થઈ તો જો ઇમામ અને મુક્તદીની વચ્ચે એટલી જગ્યા ખાલી છે કે જેમાં બે સફો બની શકે તો ઇક્તિદા નહીં થાય. એવી જ રીતે મોટી મસ્જિદનો હુકમ છે. મોટી મસ્જિદ એને કહેવાય કે જે ચાલીસ હાથની હોય, એટલે કે સાઠ ફૂટ બાય સાઠ ફૂટ, છત્રીસો ચોરસ ફૂટ. ઈદગાહની મસ્જિદમાં ઇમામ અને મુક્તદી વચ્ચે ગમે તેટલો ગેપ હોય ઇક્તિદા થઈ શકે છે. જે મસ્જિદ મોટી ના હોય તેમાં ઇમામ અને મુક્તદી વચ્ચે ગમે તેટલો ગેપ હોય ઇક્તિદા થઈ શકે છે. ત્યાં સુધી કે ઇમામ મહેરાબમાં હોય અને મુક્તદી સાવ છેલ્લે મસ્જિદમાં હોય તો પણ ઇક્તિદા કરી શકે છે. મહેરાબ એટલે કે સામાન્ય રીતે જમાત વખતે ઇમામ જ્યાં ઊભા રહેતા હોય એ જગ્યા. મુક્તદીમાં ચોથી શરત એ છે કે ઇમામ અને મુક્તદી બંનેની namaz એક જ હોય અથવા તો ઇમામની namaz મુક્તદીની નમાઝને સામેલ કરતી હોય તો ઇક્તિદા થઈ શકે છે. એટલે કે બંને એક જ namaz પઢતા હોય તો ઇક્તિદા કરી શકે છે. નફલ namaz પઢવાવાળો ફર્ઝ namaz પઢવાવાળાની ઇક્તિદા કરી શકે છે, કારણ કે ફર્ઝ namaz નફલ નમાઝને સામેલ કરે છે. દાખલા તરીકે કોઈએ ઝોહરની ફર્ઝ namaz પઢી લીધી છે અને હવે જમાત થઈ તો એ જમાતમાં નફલની નિયતથી જોડાઈ શકે છે. ફર્ઝ namaz નફલ પડવાવાળાની પાછળ નહીં પડી શકાય.
એક ફર્ઝ પડવાવાળાની પાછળ બીજો ફર્ઝ પડવાવાળો નહીં પડી શકે. દાખલા તરીકે એક વ્યક્તિ ઝોહર પઢે છે અને બીજો અસર, અથવા તો એક આજની ઝોહર પઢે છે અને બીજો ગઈકાલની ઝોહર, તો ઇક્તદા નહીં થઈ શકે. મુક્તદી માટે પાંચમી શરત એ કે ઇમામની namaz મુક્તદીના મઝહબ મુજબ દુરુસ્ત હોવી જોઈએ. દાખલા તરીકે જો મુક્તદી હનફી હોય તો ઇમામની namaz હનફીઓના મઝહબ મુજબ દુરુસ્ત થતી હોવી જોઈએ. નમાઝના સમયે તો એ જ ખબર હતી કે ઇમામની namaz દુરુસ્ત છે, પણ namaz બાદ ખબર પડી કે ઇમામની namaz દુરુસ્ત ન હતી. જેમ કે મોઝા પર જે મસા કરવાની મુદ્દત છે એ પૂરી થઈ ગઈ હતી અને મસા કરીને namaz પડી, તો આ પરિસ્થિતિમાં મુક્તદીની namaz નહીં થાય. મુક્તદીમાં છઠ્ઠી શરત એ કે ઇમામ અને મુક્તદી બંનેનું નમાઝને દુરુસ્ત સમજવું. ઇમામ પોતાની નમાઝને દુરુસ્ત સમજતો હોય પણ મુક્તદી દુરુસ્ત ના સમજતો હોય તો મુક્તદીની namaz નહીં થાય. દાખલા તરીકે ઇમામ શાફઈ મઝહબનો હોય તો તેમાં લોહી નીકળીને વહેવાથી વુઝુ તૂટતું નથી, અને મુક્તદી હનફી મઝહબનો હોય કે જેમાં લોહી નીકળીને વહેવાથી વુઝુ તૂટી જાય છે, તો જો શાફઈ ઇમામનું ચાલુ નમાઝે લોહી નીકળે તો એના મત મુજબ namaz દુરુસ્ત છે, પણ મુક્તદીના મત મુજબ namaz દુરુસ્ત નથી. માટે આ પરિસ્થિતિમાં મુક્તદીની namaz નહીં થાય. એટલા માટે સામાન્ય રીતે હનફી લોકો હનફીની પાછળ જ namaz પઢે, શાફઈ લોકો શાફઈની પાછળ જ namaz પઢે એ બહેતર છે. મુક્તદી માટે છઠ્ઠી શરત કે કોઈ સ્ત્રીનું બાજુમાં ના હોવું. કોઈ સ્ત્રી જો મુક્તદીની બાજુમાં હોય તો પુરુષની namaz નહીં થાય. કોઈ સ્ત્રીના બાજુમાં હોવાથી ત્યારે વાંધો આવશે જ્યારે કે વચ્ચે કોઈ એક હાથ બરાબર ઊંચી વસ્તુ ન હોય. અને બીજી પણ અમુક શરતો છે કે જે બહારે શરીયતમાંથી જાણી શકાય છે, પણ આપણે ત્યાં આ પરિસ્થિતિ ઊભી થતી નથી, માટે આપણે આ વાતને અહીંયા કરતા નથી. મુક્તદી માટે આઠમી શરત એ કે મુક્તદીનું ઇમામથી આગળ ન હોવું. તો જો મુક્તદી ઇમામથી આગળ ઊભો હોય તો તેની namaz નહીં થાય. આગળ ન હોવાનો મતલબ એમ કે મુક્તદીના પગની એડી ઇમામની એડીથી આગળ ન હોવી જોઈએ. મુક્તદીમાં નવમી શરત કે ઇમામની હાલત બદલે તેની જાણ મુક્તદીને હોવી જોઈએ. એટલે કે ઇમામ રૂકુમાં જાય, સજદામાં જાય એ વગેરેની જાણ મુક્તદીને થતી હોય તો ઇક્તદા થઈ શકે છે. જો ખબર જ નથી કે ઇમામ ક્યારે રૂકુમાં જાય છે, ક્યારે સજદામાં જાય છે, તો ઇક્તદા નહીં થઈ શકે. જો ઇમામને જુએ છે, ઇમામની અવાજ સાંભળે છે, બીજા મુક્તદીઓને જુએ છે, મુકબ્બિરની અવાજ સાંભળે છે, આમાંથી કોઈ પણ પરિસ્થિતિ હોય તો ઇક્તદા થઈ શકે છે. જો કોઈ રીતે આ શક્ય ના હોય તો ઇક્તદા થઈ શકશે નહીં.
ઇમામ અને મુક્તદીની વચ્ચે કોઈ વસ્તુ હોય તો જો ઇમામની હાલત બદલવાની જાણ થઈ જતી હોય, જેમ કે ઇમામની અવાજ સંભળાય છે કે પછી મુકબ્બિરની અવાજ સંભળાય છે કે પછી ઇમામને જોઈ શકે છે અથવા બીજા જે ઇમામના નજીકના મુક્તદીઓ છે એમને જોઈ શકે છે, તો ઇક્તદા થઈ શકે છે, વાંધો નથી. દાખલા તરીકે વચ્ચે જાળીવાળો દરવાજો છે, ઇમામને જોઈ શકે છે પણ ઇમામ પાસે જઈ નથી શકતો, ઇક્તદા કરી શકાય છે. મુક્તદી માટે દસમી શરત એ કે ઇમામ મુસાફિર છે કે નહીં એ ખબર હોવી જોઈએ, કારણ કે મુસાફિરને ચાર રકાતવાળી ફર્ઝ namaz બે રકાત પઢવાની હોય છે, માટે એ ખબર હોવી જોઈએ કે ઇમામ મુસાફિર છે કે નથી. મુક્તદી માટે અગિયારમી શરત કે ઇમામની સાથે અરકાન અદા કરે, એટલે કે ઇમામની સાથે સાથે બધા અરકાન જે namaz ના છે એ પણ અદા કરવાના છે, એમ નહીં કે ફક્ત ઇમામ ખાલી અદા કરે. બારમી શરત મુક્તદી માટે એ કે namaz ના ફર્ઝ અદા કરવામાં મુક્તદી ઇમામ બરાબર હોય અથવા તેનાથી ઉતરતો હોય. મતલબ કે કે જો મુક્તદી અરકાન અદા કરવામાં ઇમામથી ચડિયાતો હોય તો ઇક્તદા નહીં થઈ શકે. જેમ કે જેને થોડું ઘણું કુરાન પણ આવડતું હોય, ભલે એક આયત, એ વ્યક્તિ કે જેને કંઈ નથી આવડતું તેની ઇક્તદા નહીં કરી શકે, કારણ કે આ પરિસ્થિતિમાં મુક્તદી namaz ના ફર્ઝ એટલે કે અરકાન અદા કરવામાં ઇમામથી ચડિયાતો થઈ જાય છે. જેનાથી અક્ષરો બરાબર મખારીજથી અદા નથી થતા તેના પર વાજિબ છે કે એ અક્ષરોને દુરુસ્ત કરવામાં રાત દિવસ પ્રયત્ન કરે અને જો યોગ્ય રીતે પઢવાવાળાની ઇક્તદા કરી શકતો હોય તો તેની પાછળ namaz પઢે અથવા તો એ આયતો પઢે કે જેને દુરુસ્ત રીતે પઢી શકે છે. જો આ બંનેમાંથી એક પણ શક્ય નથી તો જ્યાં સુધી પોતે મખારીજ ઠીક કરવાનો પ્રયત્ન કરતો રહેશે તેની પોતાની namaz થઈ જશે, તેના જેવો જ કોઈ બીજો હોય તેની namaz પણ આની પાછળ થઈ જશે, બીજા કોઈની આ વ્યક્તિ પાછળ namaz નહીં થાય. જો પ્રયત્ન કરતો જ નથી તો પછી એની પોતાની namaz પણ નહીં થાય. જો કારી એટલે કે યોગ્ય રીતે કુરાન શરીફ પઢવાવાળો namaz પઢતો હોય અને ઉમ્મી એટલે કે જેને પઢતા નથી આવડતું એ આવે અને પોતાની અલગ namaz શરૂ કરી દે તો તેની namaz નહીં થાય, જ્યારે કે બંને એક જ namaz પઢતા હોય. એટલે કે જેને કુરાન શરીફ પઢતા આવડે છે એ જો ફજરની બે રકાત ફર્ઝ પઢી રહ્યો છે અને કોઈ એવો વ્યક્તિ આવે કે જેને કંઈ કુરાન શરીફ પઢતા નથી આવડતું, એ વ્યક્તિ જો પોતાની અલગથી namaz ચાલુ કરી દે તો તેની namaz નહીં થાય. તેના માટે જરૂરી છે કે એ આ ઇમામની પાછળ એને ઇમામ બનાવીને namaz પઢે.
જે રૂકુ સજદા નથી કરી શકતો તેની પાછળ રૂકુ સજદા કરી શકતો હોય એવા વ્યક્તિની નમાઝ નહીં થાય, કારણ કે એ પરિસ્થિતિમાં મુક્તદી ઇમામ કરતાં અરકાન અદા કરવામાં ચડિયાતો ગણાશે. મુક્તદી માટે તેરમી શરત કે નમાઝની શરતોમાં મુક્તદીનું ઇમામ બરાબર હોવું અથવા તો તેનાથી ઉતરતો હોવું, એટલે કે શરતોમાં પણ મુક્તદી ઇમામ કરતાં ચડિયાતો ના હોવો જોઈએ. તો જેનું સતર ખુલ્લું હોય, એટલે કે જે શરીર ઢાંકવાનું છે એ ખુલ્લું હોય, એ વ્યક્તિ જેનું શરીર જે ઢાંકવાનું છે એ ઢકાયેલું હોય એની ઇમામત નહીં કરી શકે, કારણ કે એ પરિસ્થિતિમાં મુક્તદી ઇમામ કરતાં શરતો બાબતમાં ચડિયાતો ગણાશે. આ એ મસલા છે કે મુક્તદીમાં કઈ શરતો હોવી જોઈએ અને ઇમામમાં કઈ શરતો હોવી જોઈએ. જો કોઈ મસ્જિદમાં ઇમામ નક્કી કરેલો છે તો પછી એ જ ઇમામ ઇમામતનો હકદાર છે, પણ ત્યારે કે જ્યારે એમાં ઇમામતની બધી શરતો પૂરી થતી હોય. મુક્તદીઓમાં કોઈ તેના કરતાં વધારે ચડિયાતો હોય છતાં પણ આ જે નક્કી કરેલો ઇમામ છે એ જ ઇમામતનો હકદાર છે, પણ શરત એ જ કે એનામાં ઇમામતની બધી શરતો પૂરી થતી હોવી જોઈએ. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.